મેં મ્યુનિસિપલ કમિશનર દિલીફરાણાએ આપી પ્રતિક્રિયા તમામ પ્રક્રિયા બાદ પાલિકા તરફથી પરમિશન આપવામાં આવી હતી પરંતુ જે રીતની પરમિશન આપવામાં આવી હતી તે કરતાં વધારે રાઇડ મેળામાં રાખવામાં આવી હતી જે રાઇડમાં બનાવ બન્યો છે તે રાઇડ પણ વધારાની હતી જે પ્રકારની ત્રુટીઓ સામે આવી છે તેને જોતા મેળો બંધ થવો જ જોઈએ પોલીસ આ મામલે કાર્યવાહી કરી જ રહી છે કઈકાલે જે રોયલ મેળામાં એક જે રાઇડ હતી એનો જે દરવાજો ખુલી અને બાળક બહાર પછડાયો એ જે ઘટના બની એના કારણે જે તપાસ ચાલી રહી છે એની જે પરમિશન છે જે નવા જે નિયમો બન્યા એના આધારે બધા ઓપિનિયન લઈ અને એની પરમિશન આપેલી હતી અહીંથી જે બે પરમિશનો આપવાની હતી ફાયર અને આરોગ્ય એ બંને પરમિશનો પણ આપેલી હતી પરંતુ જે પ્રાથમિક અહેવાલો ગઈકાલ આજે સવારે અને ગઈકાલ સાંજે હતા અમારી જોડે એ પ્રમાણે જે રાઈડ હતી એ જે પરમિશન લીધી એ એનાથી વધારાની રાઈડ હતી એ જે વધારાની રાઈડ હતી એના કારણે એ વધારાની રાઈડ હતી અને એમાં જ આ દુર્ઘટના થઈ છે એટલે જે પોલીસે એના કા જે રાઇડ ચાલક છે તે ચલાવનાર છે અને માલિક એ બંને સામે જે કાયદાકીય કાર્યવાહી એ પોલીસ કરી રહી છે અમે પણ એનું ઇન્સ્પેક્શન કરી રહ્યા છીએ અને આ જ આધારે જે નવા નિયમોમાં જેટલા સમયમાં ઇન્સ્પેક્શન કરવાનું હોય એ અમે કરી રહ્યા છીએ આની અન્યમાં પણ હાલ આ રાઈડની જ વાત કરીએ આ લોકમેળાની વાત કરીએ તો એ ડિસેમ્બરમાં આ લોકમેળો લગભગ એને ડિસેમ્બરના પહેલાં વીકમાં જ પરમિશન મળેલી છે હજી પંદર વીસ દિવસ જ થયા છે પરંતુ એની એ ભૂલ સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે જે કાર જેની પરમિશન નથી એના સિવાયની એ રાઈડ ચલાવતા હતા અને એમાં થયું છે એટલે જે કાયદાકીય કાર્યવાહી છે એ કરી રહી છે પોલીસ મેળો આગળ ચલાવવા માટેની માન્યતા મેળા મેં કીધું એ પ્રમાણે મેળામાં અથવા રાઇડ્સની જે નવા નિયમ પ્રમાણે પરમિશન સીપી સાહેબ આવે આપે છે એટલે એ પ્રમાણે એ લોકોને એ લોકો નિર્ણય લેશે પણ જે આ વાત એવી છે કે જે રાઇડ્સમાં ઓપિનિયનો આપ્યા પાલિકાએ બે ઓપિનિયન અને એના આધારે જે મંજૂરી મળી એ સિવાયની રાઇડ હતી એટલા માટે થઈને એ બંધ જ રહેવું જોઈએ અમે ગઈકાલે સીપી સાહેબ જોડે વાત કરી હતી અને એને બંધ કરાવ્યો હતો અને આ બંધ જ રહેશે અને લાઇસન્સ કેન્સલ જ કરવું જોઈએ પરંતુ એ પ્રોપર નિર્ણય પોલીસ કમિશનરને ત્યાંથી થવાનો છે